Sankasht Chaturthi Vrat katha છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, પોષ વદ ચાર. ભગવાન શ્રી ગણેશ. પ્રસ્તાવના. શાંત, ગંભીર, ભક્તિભાવ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. પ્રિય ભક્તો, આજના આ પાવન વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક એવી અદ્ભુત, ચમત્કારિક અને જીવન બદલી નાખે તેવી કથા, સંકષ્ટ ચતુર્થી વ્રત કથા. આ વ્રત માત્ર એક ધાર્મિક ક્રિયા નથી, પરંતુ દુઃખ દૂર કરનાર, સંકટ હરણ કરનાર, ગરીબી, રોગ, દેવું અને માનસિક તણાવ દૂર કરનાર અને જીવનમાં સુખ સમૃદ્ધિ લાવનાર એવું પાવન વ્રત છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જે ભક્ત શ્રદ્ધાપૂર્વક સંકષ્ટ ચતુર્થીની કથા સાંભળે છે, તેના જીવનના મોટામાં મોટા સંકટ પણ ધીમે ધીમે નાશ પામે છે. સંકષ્ટ ચતુર્થીનો અર્થ. ભક્તો, સંકષ્ટ શબ્દનો અર્થ છે દુઃખ, કષ્ટ, મુશ્કેલી, આર્થિક તંગી, માનસિક પીડા અને Chaturthi એટલે ચાંદ્ર માસની ચોથી તિથિ, અર્થાત જે Chaturthi તિથિ સંકટનો નાશ કરે તે છે સંકષ્ટ ચતુર્થી. આ દિવસે ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરવાથી જીવનના અટવાયેલા કામો શરૂ થાય છે, નસીબના બંધ દરવાજા ખુલવા લાગે છે. પોષ માસનું વિશેષ મહાત્મ્ય. હવે ભક્તો, આ સંકષ્ટ ચતુર્થી આવી રહી છે પોષ માસમાં. પોષ માસ એટલે તપ, સંયમ અને આત્મશુદ્ધિનો માસ. શાસ્ત્રો કહે છે કે પોષ માસમાં કરેલ વ્રતનું ફળ સો ગણું વધારે મળે છે. પોષ વદ ચતુર્થીએ જો કોઈ ભક્ત ઉપવાસ કરે, ગણપતિજીનું સ્મરણ કરે અને આ કથા સાંભળે, તો ભગવાન ગણેશ ખુદ તેમના જીવનમાં વિઘ્નહર્તા બનીને પ્રગટ થાય છે. ભગવાન ગણેશ વિઘ્નહર્તા. પ્રિય ભક્તો, ભગવાન ગણેશને કેમ વિઘ્નહર્તા કહેવાય છે? કારણ કે જ્યારે દેવતાઓ પણ મુશ્કેલીમાં ફસાયા ત્યારે સૌપ્રથમ ગણપતિજીને જ સ્મરણ કર્યું. કોઈ પણ શુભ કાર્ય પહેલાં શ્રી ગણેશ નામ લેવાય છે. એ માત્ર પરંપરા નથી, પરંતુ એક દૈવી સત્ય છે. સંકષ્ટ ચતુર્થીની પૌરાણિક કથા. શરૂઆત. ઘણા સમય પહેલાંની વાત છે ભક્તો. એક નગરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ ધર્મનિષ્ઠ હતો, પરંતુ તેના જીવનમાં સતત દુઃખો હતા. નોકરી નહોતી, ઘરમાં ક્લેશ, સંતાન સુખ નહોતું, દેવું વધી રહ્યું હતું. એક દિવસ દુઃખી મનથી તે બ્રાહ્મણ બોલ્યો, હે ભગવાન, મેં ક્યારેય કોઈનું બુરું કર્યું નથી, તો પણ મારા જીવનમાં આટલું દુઃખ કેમ? એ જ રાત્રે તેને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એક તેજસ્વી પુરુષ પ્રગટ થયા અને કહ્યું, હે બ્રાહ્મણ, પોષ વદ ચતુર્થીના દિવસે સંકષ્ટ ચતુર્થી વ્રત કર, ભગવાન ગણેશની ઉપાસના કર, તારું બધું દુઃખ દૂર થશે. વ્રત કરવાનો નિશ્ચય. સવારે બ્રાહ્મણ ઉઠ્યો. તેનું હૃદય અદ્ભુત શાંતિથી ભરેલું હતું.
તેણે વિચાર્યું, આ સ્વપ્ન સામાન્ય નથી, આ તો સાક્ષાત ભગવાન ગણેશની કૃપા છે. તેણે પોષ વદ ચતુર્થીના દિવસે નિર્જળ ઉપવાસ કર્યો, દિવસભર ગણપતિ મંત્ર જાપ કર્યો અને રાત્રે ચંદ્રદર્શન બાદ ગણેશજીને મોદક અર્પણ કર્યા. ચંદ્રદર્શનનું રહસ્ય. ભક્તો, સંકષ્ટ ચતુર્થીમાં ચંદ્રદર્શન ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યાં સુધી ચંદ્રદર્શન ન થાય ત્યાં સુધી ઉપવાસ પૂર્ણ કરાતો નથી, કારણ કે ચંદ્ર મનનો કારક છે અને ગણેશ બુદ્ધિના દેવતા. મન અને બુદ્ધિ બંને શુદ્ધ થાય એટલે જીવનમાં શાંતિ આવે. વ્રતનું ચમત્કારિક ફળ. પ્રથમ સંકેત. તે બ્રાહ્મણે વ્રત પૂર્ણ કર્યા બાદ અચાનક તેના જીવનમાં ફેરફાર શરૂ થયો. જૂનું દેવું ધીમે ધીમે ઉતરવા લાગ્યું. ઘરમાં કલેશ બંધ થયો, નોકરીનો અવસર મળ્યો અને થોડા જ દિવસોમાં તેનું જીવન બદલાઈ ગયું. પ્રિય ભક્તો, આ તો માત્ર શરૂઆત છે. આગામી ભાગમાં આપણે સાંભળશું દેવતાઓની સંકષ્ટ ચતુર્થી કથા, ગણેશજી કેવી રીતે સંકટ હરણ કરે છે અને કેમ આ વ્રત એટલું શક્તિશાળી છે. આગળ શું કરવું? હું તરત આગળનો ભાગ તૈયાર રાખ્યો છે. તમે હવે લખો, આગળનો ભાગ ચાલુ રાખો અથવા મુહૂર્ત વત્તા પૂજા વિધિ ભાગ મોકલો. જય શ્રી ગણેશ. સંકષ્ટ ચતુર્થી વ્રત, છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, પોષ વદ ચાર. દેવતાઓ પર આવેલું મહાસંકટ. પ્રિય ભક્તો, આ કથા માત્ર એક ગરીબ બ્રાહ્મણની નથી, પરંતુ દેવતાઓએ પણ આ વ્રત કર્યું છે. એક વખત દેવલોકમાં મહાસંકટ આવ્યું. દાનવોના અત્યાચારથી દેવતાઓ અત્યંત દુઃખી બન્યા. યજ્ઞ ભંગ થવા લાગ્યા, ધર્મ લુપ્ત થવા લાગ્યો, દેવતાઓનું તેજ ઘટવા લાગ્યું. ત્યારે બધા દેવતાઓ ભેગા થઈ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ કહ્યું, હે દેવતાઓ, જો કોઈ આ સંકટમાંથી મુક્તિ અપાવી શકે તો તે માત્ર વિઘ્નહર્તા શ્રી ગણેશ છે. દેવતાઓ દ્વારા સંકષ્ટ ચતુર્થી વ્રત. દેવતાઓએ પોષ વદ ચતુર્થીના દિવસે ઉપવાસ કર્યો, ગણપતિજીનું ધ્યાન કર્યું, રાત્રે ચંદ્રદર્શન કર્યું અને શ્રદ્ધાપૂર્વક કહ્યું, હે ગણનાથ, અમારા જીવનમાંથી આ સંકટ દૂર કરો. તુરંત જ આકાશમાં દિવ્ય પ્રકાશ ફેલાયો અને ભગવાન ગણેશ પ્રગટ થયા. ગણેશજીનું વચન. ગણેશજીએ કહ્યું, હે દેવતાઓ, જે કોઈ ભક્ત સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરશે અને શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરશે તેના જીવનમાં ક્યારેય કાયમી દુઃખ નહીં રહે. આ વચન સાથે દાનવો પરાજિત થયા અને દેવલોકમાં ફરી શાંતિ સ્થપાઈ. હવે સાંભળો છ જાન્યુઆરી બે હજાર છવ્વીસનું વિશેષ મુહૂર્ત. પ્રિય ભક્તો, હવે વાત કરીએ પોષ વદ ચાર સંકષ્ટ ચતુર્થી બે હજાર છવ્વીસના શુભ મુહૂર્તની. તારીખ છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તિથિ પોષ વદ Chaturthi. Chaturthi આરંભ સવારથી, Chaturthi સમાપ્તિ રાત્રે. ચંદ્રદર્શન સમય રાત્રે અંદાજે સવારે સાડા આઠ વાગ્યાથી સવારે સાડા નવ વાગ્યા, સ્થાન અનુસાર ફેરફાર શક્ય.
ખાસ નોંધ: ચંદ્રદર્શન વગર વ્રત પૂર્ણ ન કરવું. સંકષ્ટ ચતુર્થી પૂજા વિધિ. ભક્તો, હવે સાંભળો ખૂબ સરળ પરંતુ અચૂક પૂજા વિધિ. સવારની તૈયારી. સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. ઘરમાં ગણેશજીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરો. ઉપવાસનો સંકલ્પ લો. દિવસ દરમિયાન ઓમ ગણ ગણપતયે નમઃ ઓછામાં ઓછા એકસો આઠ જાપ. મન, વાણી અને કર્મથી શુદ્ધ રહો. ક્રોધ અને નકારાત્મક વિચારો ટાળો. સાંજ પછી મુખ્ય પૂજા. પૂજા સામગ્રી: લાલ ફૂલ, દુર્વાઘાસ, મોદક અથવા લાડુ, દીવો, ધૂપ, ચોખા, જળ. પૂજાક્રમ: એક દીવો પ્રગટાવો. બે ગણેશજીને ફૂલ અને દુર્વા અર્પણ કરો. ત્રણ મોદકનો ભોગ ધરો. ચાર સંકષ્ટ ચતુર્થી કથા સાંભળો. પાંચ ચંદ્રદર્શન કરો. છ ચંદ્રને જળ અર્પણ કરો. પછી કહો, હે ગણપતિ બાપા, મારા જીવનના બધા સંકટ દૂર કરો. વ્રતના અચૂક ઉપાય. ભક્તો, હવે સાંભળો એવા ઉપાય જે જીવન બદલી નાખે છે. દરિદ્રતા દૂર કરવા સંકષ્ટ ચતુર્થીએ ગણેશજીને એકવીસ દુર્વા અર્પણ કરો. નોકરી અને વ્યવસાય માટે મોદક અર્પણ કરીને ઓમ શ્રી ગણેશાય નમઃ એકસો આઠ વખત બોલો. સંતાન સુખ માટે સ્ત્રીઓએ આ વ્રત તેર Chaturthi સુધી કરવું. માનસિક તણાવ માટે ચંદ્રદર્શન સમયે મનમાં માત્ર ગણેશજીનું નામ જ લો. વ્રતનું મહાફળ. શાસ્ત્રો કહે છે, સંકષ્ટ ચતુર્થી કરનાર ભક્ત ક્યારેય એકલો નથી પડતો. ગણેશજી હંમેશા આગળ ચાલે છે. સંકટ આવતા પહેલા જ દૂર થઈ જાય છે. પ્રિય ભક્તો, આ કથા હજી પૂર્ણ નથી. આગામી ભાગમાં આપણે સાંભળશું સંકષ્ટ ચતુર્થીના ચમત્કારિક અનુભવો, સ્ત્રી પુરુષ માટે અલગ ફળ, જીવન બદલી નાખતી અંતિમ કથા. જય શ્રી ગણેશ. સંકષ્ટ ચતુર્થી વ્રત અંતિમ ભાગ, છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, પોષ વદ ચાર. સ્ત્રી અને પુરુષ માટે સંકષ્ટ ચતુર્થીનું વિશેષ ફળ. પ્રિય ભક્તો, શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે સંકષ્ટ ચતુર્થી એવું વ્રત છે જે સ્ત્રી અને પુરુષ બંને માટે સમાન રીતે ફળદાયી છે. સ્ત્રીઓ માટે વિશેષ ફળ: ઘરમાં શાંતિ આવે, પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે, સંતાન સુખ પ્રાપ્ત થાય, ઘરની આર્થિક તંગી દૂર થાય. ઘણી બહેનો કહે છે કે આ વ્રત કર્યા પછી અમારા ઘરમાં કલેશ પોતે જ બંધ થઈ ગયો. પુરુષો માટે વિશેષ ફળ: નોકરીમાં પ્રમોશન, વ્યવસાયમાં અટવાયેલા કામ શરૂ, દેવું ધીમે ધીમે ઉતરવા લાગે, માનસિક તણાવ દૂર થાય. અંતિમ ચમત્કારિક કથા, હૃદય સ્પર્શી. ભક્તો, હવે સાંભળો એક એવી કથા જે આંખમાં આંસુ અને દિલમાં શ્રદ્ધા ભરી દે. એક ગામમાં એક સ્ત્રી રહેતી હતી. ઘરમાં અત્યંત ગરીબી, પતિ બીમાર, બાળકો ભૂખ્યા. એક દિવસ તેણે કોઈ સાધુ પાસેથી સંકષ્ટ ચતુર્થી વ્રત વિશે સાંભળ્યું. તે બોલી, હે ગણપતિ બાપા, મારે પાસે આપવા જેવું કંઈ નથી, પણ મારી શ્રદ્ધા તને અર્પણ છે. તે સ્ત્રીએ કોઈ સામગ્રી વિના માત્ર શ્રદ્ધાથી નિર્જળ ઉપવાસ કર્યો અને ચંદ્રને જોઈને આંખોમાં આંસુ સાથે પ્રાર્થના કરી. ગણેશજીની અજોડ કૃપા. ભક્તો, શાસ્ત્રો કહે છે કે જ્યાં ભાવ છે ત્યાં ભગવાન છે.
થોડા જ દિવસોમાં પતિની બીમારી ઠીક થવા લાગી. પતિને કામ મળ્યું. બાળકોના ચહેરા પર હાસ્ય આવ્યું. સ્ત્રી બોલી ઉઠી, હે ગણપતિ બાપા, તું સાચો વિઘ્નહર્તા છે. સંકષ્ટ ચતુર્થીનું પરમ રહસ્ય. પ્રિય ભક્તો, આ વ્રતનું સૌથી મોટું રહસ્ય એ છે કે આ વ્રત પૈસા કે સામગ્રીથી નથી. આ વ્રત શ્રદ્ધા અને વિશ્વાસથી સફળ થાય છે. જો તમે મનથી ગણેશજીને યાદ કરો, આ કથા સંપૂર્ણ સાંભળો અને વ્રત કરો, તો ગણેશજી તમારા જીવનમાં અદૃશ્ય રીતે કાર્ય શરૂ કરી દે છે. ખાસ ચેતવણી, શાસ્ત્રોક્ત સંકષ્ટ ચતુર્થીના દિવસે ખોટું બોલશો નહીં, કોઈનું અપમાન ન કરશો, ક્રોધ ટાળો, કારણ કે આ દિવસે કરેલું પાપ ઘણું ભારે પડે છે. વ્રત પૂર્ણ કરવાની વિધિ. ચંદ્રદર્શન પછી કહો, હે ગણપતિ બાપા, જાણતા અજાણતા થયેલી ભૂલો માફ કરજો, મારા જીવનના બધા સંકટ દૂર કરજો. પછી પ્રસાદ ગ્રહણ કરો. જીવન બદલાવાની નિશાની. ભક્તો, જો આ વ્રત તમને લાગ્યું હોય, મન શાંત થયું, આંખોમાં આંસુ આવ્યા, દિલ હળવું લાગ્યું, તો સમજી જજો, ગણેશજી તમારી પ્રાર્થના સાંભળી ચૂક્યા છે. અંતિમ પ્રાર્થના, હે ગણનાથ, અમારા જીવનના દૃશ્ય અને અદૃશ્ય બધા સંકટ દૂર કરજો. જે ભક્ત આ કથા સાંભળે છે તેમના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવજો. પ્રિય ભક્તો, જો આ કથા તમને સ્પર્શી ગઈ હોય, વિડીયોને લાઇક કરો, ગણેશ ભક્તો સુધી શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ લખો, કારણ કે કથા વહેંચવાથી પુણ્ય અનેક ગણું વધે છે. જય શ્રી ગણેશ, વિઘ્નહર્તા મોરયા.